Nirmana ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જવું છે ભ્રષ્ટ બાબુઓ પર લગામ ક્યારે? એક બાજુ જ્યારે ભ્રષ્ટાચારની વાત કરીએ તો જ્યારે તક્ષશિલા કૌભાંડની આપણે વાત કરીએ, અમદાવાદની જે પેલી રાઇડની દુર્ઘટના જે સામે આવી હતી તેની વાત કરવામાં આવે કે પછી રાજકોટની ઘટના જે હમણાં હમણાં રિસેન્ટલી જે સામે આવી છે તેની પણ આપણે વાત કરીએ, એ તમામ જગ્યાએ ક્યાંક અત્યારે હાલ તો ભ્રષ્ટ અધિકારીઓની જે બાબત આંખે ઉડીને વળગે તેવી છે. દર વખતે એમ કહેવામાં આવે છે કે ના, અધિકારીઓ પર અત્યારે હાલ તો કાબૂમાં લેવામાં આવશે, પણ ક્યાંક અધિકારીઓ અત્યારે હાલ તો એ પ્રમાણે લાંચ, રિશ્વત અને તેની સાથે સાથે સાંઠગાંઠના અત્યારે હાલ તો કાર્યો કરીને ક્યાંક ભ્રષ્ટાચારને અત્યારે હાલ તો આગળ ધપાવી રહ્યા છે. મનોજ સાગઠિયા જે રાજકોટના જે ટીપીઓ છે તેમનાથી એક જે શરૂઆત થઈ હતી અને ત્યારથી લઈને અત્યાર સુધી હમણાં જો રિસેન્ટલીની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે આસિસ્ટન્ટ જે ટીડીઓ હતા હર્ષદભાઈ ભોજક, એમને પણ જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ક્યાંક બાબત એવી પણ હતી હર્ષદ ભોજકવાળા કેસમાં કે જ્યારે લાંચ લેતા ઝડપાયા, ઘરમાંથી જે રોકડ રકમ મળી, સોનાના બિસ્કિટ મળ્યા, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખબર જ ન હતી કે ના આવું કંઈ પણ થયું છે તેમ. ત્યારબાદ જે બધું પ્રકાશમાં આવ્યું તેમ તેમ તેમને ખબર પડી કે ના, અત્યારે તો ભ્રષ્ટ અધિકારી આવા પણ છે. બીજી બાજુ જોવા જઈએ તો જે ભ્રષ્ટાચારની વધતી જતી ફરિયાદને લઈને ચલો રાજ્ય સરકાર પણ અત્યારે હાલ તો એક્શન મોડમાં આવી છે. રાજ્ય સરકાર વર્ગ 1ના અધિકારીઓની મિલકત જપ્તીના નિયમો પણ હવે બનાવશે તેવી બાબત પણ અત્યારે તો જે તેમના દ્વારા કહેવામાં આવી છે. તો બીજી બાજુ સવાલ પણ અત્યારે હાલ તો એ છે કે જો ભ્રષ્ટ અધિકારીઓને અત્યારે હાલ તો જો આ નવો કાયદો લાવવામાં આવશે તો તેનો ડર રહેશે કે નહીં? કારણ કે અત્યાર સુધી કાયદાઓ તો છે, અમલી પણ છે, અમલીકરણ થોડું થોડું થઈ પણ રહ્યું છે, પણ ડર નથી તે બાબત પણ સામે આવે છે. મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે અને ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર યજ્ઞભાઈ.
રાજેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. રાજેશભાઈ, સુરત, રાજકોટ, વડોદરા કે પછી અમદાવાદ, તમામ જગ્યાએ અત્યારે હાલ તો લાંચિયા બાબુઓની બૂમ હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ છે. મેં જે રીતે ઘટનાઓ પણ ગણાવી, આપણે અમદાવાદની રાઈડની ઘટના હોય કે પછી જે રાજકોટના અગ્નિકાંડની જે ઘટના હોય, તમામ જે ઘટનાઓ બની અને તેમાં ક્યાંક જે અધિકારીઓની જે સાંઠગાંઠની બાબત સામે આવતી હોય છે તેની સામે ક્યાંક કાયદાકીય કાર્યવાહીની બાબત પણ સામે આવે છે. પણ અધિકારીઓમાં જે એક ડર હોવો જોઈએ, એક અત્યારે હાલ તો એમ હોવું જોઈએ કે ના, અમે કંઈક કરીશું તો રાજ્ય સરકાર અમને અત્યારે હાલ તો દંડિત કરશે કે અપરાધિક પણ માનશે, પણ એવું ક્યાંય જોવા મળતું નથી. ભ્રષ્ટાચાર અત્યારે હાલ તો ખૂબ જ વધી ગયો હોય તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
યજ્ઞભાઈ, ભ્રષ્ટાચારને હું બે રીતે જોઉં. એક તો રાજકીય ભ્રષ્ટાચાર કે જે સિસ્ટમ દ્વારા થતો ભ્રષ્ટાચાર હોય, અને બીજો એક ભ્રષ્ટાચાર જે વ્યક્તિગત ભ્રષ્ટાચરણના કારણે થતો ભ્રષ્ટાચાર હોય. એટલે આની અંદર માનવીય નૈતિકતા જે છે ને એ સૌથી મોટો ભાગ ભજવે છે કાયદા કરતા. દાખલા તરીકે સિગરેટનું પાકીટ હોય, તેની ઉપર લખ્યું હોય છે કે ઇન્જુરિયસ ટુ હેલ્થ. એને ખબર જ છે કાયદો મને કશું કરવાનું નથી, પણ આ જે સિગરેટ છે મારા શરીરને નુકસાન કરવાની છે, તોય સિગરેટ લોકો પીવે છે. દારૂ લીવર ખરાબ કરે છે ખબર છે, તોય શરાબ પીનારા લોકો બે ધડક શરાબ પીતા હોય છે. એવી જ રીતે આ ભ્રષ્ટાચાર જે છે એ ઘણી વખતે લોકોના આચરણનો હિસ્સો બની જાય છે. અને આ જીવનશૈલી જે છે એ જીવનશૈલીના કારણે, એટલે મની માઇન્ડેડ સમાજ જે આપણે કહીએ છીએ ને, ધીરે ધીરે બનતો ગયો છે. આપણે અત્યારે વાત કરી રહ્યા છે, થોડોક વિષયાંતર થાય, અત્યારે વાત કરી રહ્યા છે રાજકીય અધિકારીઓની, પણ હું તો પ્રાઇવેટ સેક્ટરમાં પણ જોઉં છું. પ્રાઇવેટ સેક્ટરની અંદર પણ જે લોકો હોય છે, આપણે એમને પેટ્રોલ એલાઉન્સને આપતા આવીએ છીએ, તો એની અંદર પણ કેટલી બધી ઘાલમેલ કરે. એટલે પછી કૂપનોની વ્યવસ્થા કરવી પડે, કાં તો પેટ્રોલ પંપ પર પ્રીપેડ વ્યવસ્થાઓ કરવી પડે કે આ બધું ના કરે. એટલે લોકોને નાની નાની વસ્તુમાંથી પણ થોડુંક ઉપરની મલઈ સેરવી લેવી એ એક આદત હોય છે. અને એ આદત જ્યારે સિસ્ટમમાં બેઠેલો માણસ કરે છે ત્યારે એ સિસ્ટમ છે એને પણ બદનામ કરે. એટલે આ જેટલા પણ વિષય તમે કીધા, તક્ષશિલાનો વિષય હોય, રાજકોટનો વિષય હોય, ત્રીજો હોય કે ચીતો હોય, એની અંદર કોઈ એક એવી વ્યક્તિ કે જે ઓથોરિટીમાં છે અને એ વ્યક્તિ ભ્રષ્ટ છે અને એના કારણે આખે આખો એક કાંડ છે એ કાંડ ઘટી જાય છે. અને એ પછી વાત આવે છે કાયદાની અને કાયદો કેવી રીતે એનું કામ કરશે એનું. પણ સૌથી મોટો સવાલ એ છે કે ચેક તમારે તમારી પોતાના ઉપર મૂકવો પડે. જો તમે નથી મૂકતા, અને બંને તરફથી થાય છે ભ્રષ્ટાચાર, આપનારો પણ ભ્રષ્ટાચારી છે અને લેનારો પણ ભ્રષ્ટાચારી. આપણે વારંવાર કહીએ છીએ, કોઈ પણ સરકારી મારે જમીન એને કરાવી છે અને મારે એના વાર દીઠ જે પ્રીમિયમ છે એ લાયઝન ઓફિસરને આપીને જ મારે એને કરાવી છે અને ચાર ધક્કા ઉડામાં નથી ખાવા, તો હું પણ ભ્રષ્ટ છું. એટલે આપનારો પણ ભ્રષ્ટાચારી છે, લેનારો ભ્રષ્ટાચારી છે. આ બંને બાજુથી થતું. આજે મને વગર લાયસન્સે ચાર રસ્તે પકડે છે અને મારે 500 આપીને નીકળી જવું છે, 200 આપીને નીકળી જવું છે, તો મને પોલીસ અધિકારીને ગાળ દેવાનું જે છે અધિકાર રહેતો નથી, કારણ કે મેં પણ એ ભ્રષ્ટાચારની અંદર મારું યોગદાન આપ્યું છે. જ્યાં સુધી તમારો જે પ્રશ્ન છે કે આની અંદર ડર કેમ નથી, તો એ બિલકુલ સાચી વાત છે. એવા પગલાં લેવા જોઈએ. આ એમની સંપત્તિઓના બધા એફિડેવિટ આપવા દર વર્ષે, આ બધા સરકારી નિયમો છે. હમણાં શિક્ષકો માટે પણ આ બધું લાગુ કરવામાં આવ્યું. પણ આપણે જોઈએ છે કે આઈએએસ આઈપીએસ અધિકારી હોય કે ક્લાસ 1ના અધિકારી હોય, એમની જીવનશૈલી, એમના છોકરાઓનું ભણતર, એમની વિદેશ યાત્રાઓ, એમની રહેણી કરણી, ઘરનું રાત રચેલું, આ બધું જોઈએ એટલે આપણને સ્વાભાવિક ખબર પડે કે સામાન્ય જે પગારદાર વ્યક્તિ છે એના કરતા આનું જીવન વૈભવી છે. એનો મતલબ કે ક્યાંકથી ને ક્યાંકથી એના ઉપરના પૈસા મળે છે. પણ જો મોટા અધિકારીઓને અત્યાર સુધી થતું શું હોય છે કે નાના નાના લોકોને પકડી લેવામાં આવે છે અને એ લોકોને સજા થાય છે. જ્યારે આઈએએસ આઈપીએસ લેવલના લોકો, કારણ કે હું એવું સમજુ કે ભ્રષ્ટાચાર નીચેથી ઉપર નથી થતો, ઉપરથી નીચે આવે છે. એક અધિકારી જો પ્રમાણિક હોય અને એવું ઈચ્છે, એક પોલીસ સ્ટેશનનો પીઆઈ એવું ઈચ્છે કે મારા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર એક પણ રૂપિયો લેવાવો ના જોઈએ, એના પીએસઆઈની કે એના એસએચઓની કે એના કોન્સ્ટેબલની હિંમત નથી ચાલવાની કે પૈસો લે, કારણ કે સાહેબ છે પ્રમાણિક છે. તો ઉપરના અધિકારીઓથી આની શરૂઆત થઈ ગઈ, તો નીચે તો ઓટોમેટિક એનો જે ડર છે એ ફેલાય. અને એટલા માટે આપણે કાયમ એ ચર્ચા કરતા હોઈએ, સરકાર સબક થાય અને એક એક્ઝામ્પલ સેટ થાય એવી સજા જ્યારે મોટા અધિકારીઓને કરતા થાય ત્યારે પણ તકલીફ એ હોય છે કે સિસ્ટમના ભ્રષ્ટાચારની જે તપાસ સોંપાય છે, તપાસની અંદર એક અધિકારી છે તેની તપાસ પણ બીજો અધિકારી જ કરે. અને તમે સમજો છો કે એક જ બેડામાં કામ કરનારા લોકો ક્યારેક ને ક્યારેક સાથે કામ કર્યું હોય, ક્યારેક ને ક્યારેક જે છે એમના વ્યક્તિગત સંબંધો હોય, અને આ બધાના કારણે એકબીજાને બચાવવા માટેની પ્રવૃત્તિ થાય છે. અને એના કારણે એવું થાય છે કે આ તપાસ થાય છે, થોડો ટાઈમ સુધી સસ્પેન્શન થાય છે, પછી લોકો ભૂલી જાય છે, ફરી ઘણા લોકો પાછા નોકરીએ ચડી જાય છે, એ ખબર નથી પડતી. એટલા માટે લોકોમાં પણ એક્ઝામ્પલ સેટ થાય કે ના ભાઈ, ભ્રષ્ટાચાર એ ના સામાન્ય વ્યક્તિ કરશે. હું તો એવું કહું છું કે લાંચ આપનારને પણ સજા થવી જોઈએ. અત્યાર સુધી અધિકારીઓને પકડવાની છે, પણ ટ્રેપ એન્ટી કરપ્શન બ્યુરોએ એ પણ ગોઠવવી જોઈએ કે જે માણસ પૈસા આપવા જાય છે એને પણ એટલી સજા થવી જોઈએ. આ બંને તરફથી રોકાવું જોઈએ, બંને તરફથી જ્યાં સુધી નહીં રોકાય.
બિલકુલ
અને એની સાથે સાથે આપણે જે મોરલ એજ્યુકેશનની વારંવાર વાત કરીએ છીએ, આ નૈતિકતા સમાજની અંદરથી ખતમ થઈ રહી છે. માત્ર સરકારી લોકોમાં નહીં, સામાન્ય લોકોની અંદર દરેક લોકોએ વૈભવી જીવન જીવવાની જે એક આ દોડ છે અને પૈસો છે એ જ તમારી પ્રતિષ્ઠા છે, આ એક જે મગજની અંદર બેસી ગયું છે, એના કારણે જે એક દોડ ચાલી છે, દોડ પણ આ ભ્રષ્ટાચારના મૂળની અંદર છે. એટલે મોરલ એજ્યુકેશન શિક્ષાની અંદર આવે અને એની અંદરથી, કારણ કે આજનો જે યુવાન છે એ જ કાલ અધિકારી બનવાનું છે, તો એની અંદર જો એક મોરલ હશે, એનો જે કોન્શિયસ છે એને ક્યાંક ને ક્યાંક એમ કહેતો હશે કે ના ભાઈ આ વસ્તુ ના કરાય, ક્યાંક રોકતો હશે, તો આ બધી ઘટનાઓ ઘટવાની. કાયદાએ તો કાયદાનું કામ કરવું જ પડે. તો વહીવટની અંદર બેઠેલા લોકો છે, એમણે એમના ભ્રષ્ટ અધિકારીઓ છે એમને જુદા તારવા જોઈએ. અને આની અંદર કેવું થતું હોય છે કે 100માંથી 5 જણા એવા હોય છે કે જે ભ્રષ્ટાચારી હોય, પણ એના કારણે આપણે અત્યારે મેં જ કીધું કે આઈએએસ ને આઈપીએસ અધિકારીઓ, એટલે લગભગ બધા જે છે એને એક દંડે આપણે આંકવાની કોશિશ કરીએ છીએ.
સાચી વાત છે. સામાન્ય જનતાને લઈને તમે એક બહુ સાચી વાત કરી, એને લઈને હું બાદમાં એક આપને એક પ્રશ્ન પૂછીશ તો ખરી. નિકુલભાઈ, એક બહુ મહત્વનો મુદ્દો કે જ્યારે આપણે ભ્રષ્ટાચારની વાત કરીએ છીએ, દર વખતે આક્ષેપ પ્રતિ આક્ષેપ તો ચલો કરવામાં આવે છે, પણ હવે સવાલ પણ એ જ એનો ઊભો રહેતો હોય છે કે ના, આ ભ્રષ્ટાચાર ઉપર લગામ લાગશે કે નહીં? કારણ કે ભ્રષ્ટ બાબુઓ એક બાદ એક જે સામે આવી રહ્યા છે. આપણે મનોજ સાગઠિયા જે સૌથી પહેલાં જોયા, પછી અમદાવાદના એક સાગઠિયા પણ આવ્યા, એટલે કે સાગઠિયા એટલે કે જે હર્ષદ ભોજક, એ પણ સામે આવ્યા. એમના ઘરમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં કેશ પણ આ સામે આવી. વડોદરાની ઘટના બની, અમદાવાદની ઘટના બની, ત્યાં પણ ક્યાંક અધિકારીઓ પર અત્યારે તો એમ કહેવાય કે તવાઈ બોલાવવામાં ના આવી. શું કહેશો, આ ભ્રષ્ટાચારમાં જે અત્યારે તો લથપથ બાબુઓ છે તેમની ઉપર લગામ લાગશે?
સૌ પ્રથમ હું વડોદરાના ઉદાહરણ સાથે ટાંચવા માંગીશ, કારણ કે અલ્ટિમેટલી જ્યારે પ્રજાને નુકસાન થાય છે, એટલે કે અલ્ટિમેટલી આ બધી વસ્તુ કોના માટે છે? તો કે જનતા માટે. અને લોકશાહીમાં જનતા સર્વોપરી છે અને એમનું નુકસાન કોણ કરી રહ્યું છે? તો ડેફિનેટલી તમે જુઓ, તંત્રની અંદર બેઠેલા અધિકારીઓનો રોલ ને રિસ્પોન્સિબિલિટી વધારે છે, પરંતુ એ કરતા બી વધારે જ્યારે શું કહેવાય કે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમની બી જવાબદેહી એટલી જ વધારે હોય છે. પરંતુ આપણે જ્યારે બી કોઈ ઘટનાક્રમ થાય છે તો તમે જો હોળની બોટકાંડની અંદર જે કોઈ બી શું કહેવાય કે કોન્ટ્રાક્ચ્યુઅલ કે ટેન્ડર્સ બહાર પાડવામાં આવ્યા, એ ટેન્ડર્સની અંદર મ્યુનિસિપલ કમિશનરને બી રોલ હતો અને એના ઉપર આપણે જોઈએ તો કોઈ બી વસ્તુ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચેરમેન તથા હું તો કહું છું કે મેયર સુધીના રોલ્સ બી ફિક્સ કરવામાં આવે, જેથી જવાબદેહી જ્યારે બને ત્યારે ફક્ત અધિકારીઓની બી ના બને અને જે વિધાયક લોકો છે, એટલે કે જે લેજિસ્લેટિવ લોકો છે, એ લોકોના બી રિસ્પોન્સિબિલિટી થાય તો કદાચ આની અંદર કંઈક ઇમ્પ્રુવમેન્ટ આપણને જોવા મળી શકે. પરંતુ એ બધા માટે કાયદો લાવશે કોણ? તો ડેફિનેટલી ચૂંટાયેલી પાંખ. તો ચૂંટાયેલી પાંખની અંદર જ લોકો એવું નથી ઈચ્છતા કે આવો કોઈ કાયદો બને. હું ભાજપ કે કોંગ્રેસ કરવા નથી માંગતો, અત્યારે આપણે એક પ્રજાના હિતનો પ્રશ્ન મારા ધ્યાન પર આવી રહ્યો છે એટલે હું મૂકી રહ્યો છું. કોર્ટની અંદર જ્યારે વસ્તુ જાય છે ત્યારે કોર્ટ એવું કહે છે કે ભાઈ મ્યુનિસિપલ કમિશનરને બી આની અંદર તમે આરોપીમાં કેમ નથી કન્સિડર કર્યું, ત્યાર પછી એક્શન લેવામાં આવે છે. એટલે જેવી રીતના રાજેશભાઈ કીધું કે સાચી વાત છે કે તપાસ કરનાર અધિકારી કોણ છે, તો એ અધિકારી બી અધિકારીઓની વચ્ચેનો જ છે ને જ્યારે ફરિયાદ દાખલ થાય છે કે સુઓ મોટો દ્વારા કોઈ બી એક્શન લેવામાં આવે છે તો એ એક્શનના ભાગરૂપે કોણ કોણ આરોપી બનશે એ જો વ્યવસ્થિત સુનિશ્ચિત કરીને જો મોટામાં મોટા અધિકારી કે એના લેવલ સુધીના ફિક્સ કરવામાં આવે તો કદાચ કહું છું કે થોડું સ્ટ્રિક્ટનેસ આવશે. રાજકોટની અંદર બી આપણે જોયું કે કઈ રીતના કોર્પોરેશનના અધિકારી, અને હું તો કહું છું કે ફાયર બ્રિગેડ બી કોર્પોરેશનના પરવ્યુમાં આવે છે અને પોલીસ કમિશનર, જે પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાંના લોકલ લેવલ પર જે છે એનઓસીના બી એ રિસ્પોન્સિબલ આવે છે. તો ફક્ત નાના કર્મચારીઓને રિસ્પોન્સિબલ બનાવીને જે સંતોષ માનવામાં આવે છે ઘણીવાર અને મોટા અધિકારીઓને ટ્રાન્સફર ખાલી કરવામાં આવે છે, તો એ વસ્તુ ન થઈને જો વધારે બધી જ વિંગને, એટલે કે એક્ઝિક્યુટિવ તેમજ લેજિસ્લેટિવને વધુ રિસ્પોન્સિબલ અને શું કહે કે એકાઉન્ટેબલ બનાવીને જો કોઈ કાયદો ઘડવામાં આવે તો કદાચ આમાં થોડો ફરક આવી શકે. પરંતુ સરકારને હું તમારા માધ્યમથી વિનંતી કરવા માંગીશ ને આપણી વચ્ચે સરકારના પ્રતિનિધિ તરીકે બેઠા છે, તો આપણા સૌની સંયુક્ત જવાબદારી છે કે આવા અધિકારીઓને શું કહેવાય કે બહાર પાડી અને એમના વિરુદ્ધ સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લઈને આપણે જો એમને દંડાત્મક કાર્યવાહી કરીશું તો કદાચ એમાં ફરક આવશે. અધરવાઇઝ આપણે જોઈશું આવા ઘણા ઉદાહરણો અને દરેક અધિકારીઓ ભ્રષ્ટ નથી હોતા, પરંતુ આવા અમુક અધિકારીઓ જે સિસ્ટમને ટેકન એઝ ગ્રાન્ટેડ લે છે એમને સજા આપવાનો સમય છે. અને દરેક વ્યક્તિ, હું તો કહું છું કે પછી એક્ઝિક્યુટિવ વિંગમાં હોય કે લેજિસ્લેટિવ વિંગમાં હોય, દરેકની એકાઉન્ટેબિલિટી ફિક્સ થવી જોઈએ.
બિલકુલ સાચી વાત છે. અત્યારના સમયમાં ક્યાંક એકાઉન્ટેબિલિટીની વાત તો અત્યારે હાલ ઘણી બધી કરવામાં આવે છે, પણ અધિકારીઓ જે તે બાબતને ભૂલી ગયા હોય ને તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. હેમંતભાઈ, આજે આપ સત્તા પક્ષના પ્રવક્તા અત્યારે હાલ તો તમે આવીને બેઠા છો. સવાલ અત્યારે હાલ સામાન્ય જનતા નહીં પણ અત્યારે હાલ તો તમામ લોકો કરી રહ્યા છે, મંત્રી પણ કરી રહ્યા છે કે અધિકારીઓ અમારું વાત સાંભળતા નથી, અધિકારીઓ અત્યારે હાલ તો બેફામ અત્યારે હાલ તો બની ગયા છે અને તો ભ્રષ્ટાચારની ઘણી બધી ફરિયાદો પણ સામે આવી છે. નો ડાઉટ કે જ્યારે તમે એઝ અ પ્રવક્તા તરીકે અત્યારે હાલ તો બેઠા છો તો તમે પણ અત્યારે સરકારમાં ઘણી બધી રજૂઆત કરતા હશો કે ના, અત્યારે હાલ તો આ પ્રકારની ચર્ચાઓ પણ થતી હોય છે. તો આ ભ્રષ્ટાચારની ફરિયાદો ઘણી ઘણી બધી વધી છે. રાજ્ય સરકાર હવે એક્શનમાં આવશે કે પછી હજુ પણ ખાલી જોતી જ રહેશે?
યજ્ઞભાઈ, આજની ચર્ચાનો વિષય તમે ખૂબ સારો પસંદ કર્યો છે અને I really appreciate the constructive suggestions by my dear friend Nikulbhai. ભલે કોંગ્રેસ પક્ષના પ્રવક્તા તરીકે આજે આપણે ડિબેટમાં બેઠા છે, પણ the way he represented the common apprehension, આપણા બધાની એક જે સરખી વેદના છે, અને એ વેદના એ છે કે જાહેર જીવનમાં અને ખાસ કરીને સરકારી તંત્રમાં જે કોઈ અધિકારી કામ કરે છે, ચાહે વર્ગ 3ના હોય, વર્ગ 2ના હોય, વર્ગ 1ના અધિકારી હોય, પરંતુ એ અધિકારીઓ દ્વારા જ્યારે જ્યારે ભ્રષ્ટાચાર થાય છે ત્યારે અલ્ટિમેટલી જે ભોગવવાનું આવે છે એ પ્રજાને આવે. અને મને એટલું કહેતા આનંદ થાય છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એન્ટી કરપ્શન બ્યુરો, આપણું જે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો છે, એની તમે છેલ્લા લગભગ 9એક વર્ષની કામગીરી જુઓ ને તો કન્વિક્શન રેટ યજ્ઞભાઈ 75%નો છે એસીબીનો.
જે એસીબીનો કન્વિક્શન રેટ 2015 પહેલા 19%ની આસપાસ હતો, એ પછી માનનીય શ્રી આનંદીબેન, નરેન્દ્રભાઈ જ્યારે પ્રધાનમંત્રી તરીકે ગયા પછી માનનીય શ્રી આનંદીબેન અને પછી વિજયભાઈના શાસનમાં એસીબીમાં જે ધરમૂળથી ફેરફારો થયા, I must commend the role of then director Keshav Kumar. એ જે રીતે એસીબીમાં આખું એ ટેકનોલોજીનો ઉપયોગ લાવ્યા, જે પ્રમાણે આખું આઉટ ઓફ the box જે બધા સોલ્યુશન્સ એમણે વિચાર્યા, એના લીધે થઈને આપણે દર વર્ષે સરેરાશ એસીબી લગભગ 225 કેસ રજીસ્ટર્ડ કરતું થયું છે અને 90 દિવસની અંદર ચાર્જશીટ ફાઇલ થઈ જ જાય એ પ્રમાણેનું આખું વ્યવસ્થા તંત્ર ગોઠવાયેલું છે. પહેલા એવું થતું હતું, ચાર્જશીટ ફાઇલ ના થાય એટલે પછી કેસ લિંગરિંગ થાય અને અલ્ટિમેટલી કેસ ડિસ્પોઝ ઓફ થઈ જાય. એવું હવે નથી થતું. સિસ્ટમમાં જ હવે એવી એલાર્મ સિસ્ટમ છે કે 8 દિવસ કે 10 દિવસ બાકી હોય અને એસીબીના અધિકારીઓને દાખલા તરીકે ક્યાંય જો ચાર્જશીટ ફાઇલ થઈ ન હોય તો એની એક વોર્નિંગ મળે છે, વોર્નિંગ સિસ્ટમ એક એક્ટિવેટ થઈ જાય છે, જેના લીધે થઈને ટાઈમસર ચાર્જશીટ ફાઇલ થાય છે અને એના લીધે કન્વિક્શન રેટ આજે 75%ની આસપાસ પહોંચ્યો છે. એટલે that is a very good thing as far as ACB is concerned. Gujarat માં એ ખૂબ સારું થયું છે. અને હમણાં તમે જો જોયું હોય તો માનનીય શ્રી વિજયભાઈએ પણ જ્યારે શાસન કરતા હતા ત્યારે પણ આ ચર્ચાનો મુદ્દો ઉઠ્યો હતો અને એવું આવતું હતું કે ભ્રષ્ટાચારના જે અધિકારીઓના લિસ્ટ છે એમાં Gujarat નું પોલીસ તંત્ર નંબર 1 છે. ત્યારે પત્રકારોશ્રીઓએ પૂછ્યું હતું વિજયભાઈને કે આવું કેમ છે? ત્યારે વિજયભાઈએ કહ્યું હતું કે અમે ભારતીય જનતા પાર્ટીની સરકારે એક નિર્ણય કર્યો છે કે કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર હોય એમાં કોઈ પણ પ્રકારની શેહ શરમ નહીં રાખવાની અને કોઈ ચમરબંધીને છોડવાના નહીં. એટલે ઘણી વખત એવું થાય કે ભ્રષ્ટાચારના આટલા બધા કેસીસ ઉજાગર થાય તો એમ થાય કે આવું કેમ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આવું થાય છે? પણ ઓન the contrary તમે જુઓ કે સરકાર કોઈ પણ પ્રકારનું ઇન્ફ્લુઅન્સ ક્યાંય લાગવા દેતી નથી. કોઈ જે પહેલાના શાસનમાં થતું હતું, ભૂતકાળમાં આપણે ઘણી વખત જોયું હતું, પણ એવું ન થાય અને ગમે તેવો અધિકારી હોય પણ એ અધિકારીની સામે પગલાં લેવાય અને એમાં ભલે સરકારને ઘણી વખત સાંભળવું પડે પણ તે છતાંય તૈયારી છે અમારી, એમ વિજયભાઈએ એ વખતે કહ્યું હતું. I must commend દાદા ભૂપેન્દ્રભાઈએ પણ જે પ્રમાણે ઓપરેશન ક્લીનઅપ શરૂ કર્યું છે અને હમણાં તમે જે વાત કરી રાજકોટના અધિકારી શ્રી, પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી શ્રી અને જે પ્રમાણે પગલાં લેવાયા, એ એક બાબતનું બહુ જ મહત્વપૂર્ણ સૂચન કરે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ક્યાંય કોઈ ધારાસભ્ય કે ક્યાંય કોઈ મંત્રી એન્ટી કરપ્શન બ્યુરોની કાર્યવાહી હોય, ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી હોય, સીઆઈડીની કાર્યવાહી હોય, એમાં ક્યાંય ચંચુપાત કરતી નથી, ક્યાંય એનો વિરોધ કરતી નથી. અને જે હવે હમણાં તો ચક્રવ્યૂહની ચર્ચા બહુ ચાલે છે, તો ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે જે 7 વ્યૂહ અથવા કોઠા જે નક્કી કર્યા છે કે જેમાં આ અધિકારીઓને, ભ્રષ્ટ અધિકારીઓને ક્યાંય છૂટવાનો ચાન્સ ના મળે, એમાં 50 વર્ષથી વધારે ઉંમરના તમામ અધિકારીઓની કાર્યક્ષમતાનો રિવ્યુ કરવો કે જેથી કરીને દાખલા તરીકે રાજકોટમાં જે પ્રમાણેની ઘટના ઘટી અથવા તો બીજે ક્યાંય કોઈ ઘટના બની, એમાં જો લેપ્સિસ થતા હોય તો એ કોઈ પણ અધિકારીની કાર્યક્ષમતાનો રિવ્યુ થયા પછી એને દાખલા તરીકે એનું પરફોર્મન્સ બિલો પાર હોય તો એને ફરજિયાતપણે પોતાની સર્વિસમાંથી નિવૃત્ત કરવા. હમણાં 2-3 દાખલા આપણે જોયા પણ છે, નામ વ્યક્તિ વિશેષનું નહીં કહું, પણ એ પણ થયું. ટેન્ડરમાં ચાલતી લાલિયાવાડી રોકવા માટેની સૂચનાઓ અપાઈ છે. ક્લાસ 1 અધિકારીઓની સામે પણ તપાસ થઈ શકે તે પ્રમાણેનો કાયદો લાવવા માટેની વાત છે. ભ્રષ્ટ અધિકારીઓની મિલકત જપ્ત થશે, બેનામી સંપત્તિ જે કંઈ છે, બેનામી પ્રોપર્ટી, એને પણ જપ્ત કરવા માટેની સરકારે હવે આખો કાયદો ચોમાસુ સત્રમાં લાવવા માટેની વાત છે. એસીબીના આકરા પગલા લેવા માટે ફ્રી હેન્ડ અપાશે. સરકારી અધિકારી નજીકના સેન્ટરમાં રહીને પોતે સેન્ટર સર્વિસ ન કરે, દૂર એની ટ્રાન્સફર થાય અને ત્યાં સર્વિસ બજાવે તે પ્રમાણેની વાત છે. અને 5 વર્ષમાં એક જ ઝોનમાં નોકરી કરનાર કોઈ પણ પોલીસ કર્મચારી હોય એની બીજા ઝોનમાં બદલી કરવામાં આવશે. આવા લગભગ શ્રેણીબદ્ધ પગલા ભૂપેન્દ્રભાઈની સરકારે વિચારે છે.
પણ એની ઉપરથી લાગે છે કે ના અત્યારે જે આ ભ્રષ્ટ બાબો ઉપર લગામ લાગશે તેમ, કારણ કે એક બાદ એક અત્યારે તો કિસ્સાઓ વધી રહ્યા છે સાહેબ. આની ઉપર ફટાફટ એક્શન લેવું બહુ જરૂરી છે. આવા કેટલા હજુ સાગઠિયા હશે તંત્રમાં કે જેની સામે પગલાં પણ લેવા બહુ જરૂરી છે.
યજ્ઞભાઈ, આમાં બે બાબત છે. જ્યારે કેસીસ વધારે આપણા રિપોર્ટિંગ થાય ત્યારે એટલું આપણે સમજવું જોઈએ કે સરકારની કામગીરીમાં સરકાર પક્ષે રાજકીય પક્ષના જે કોઈ માંધાતાઓ છે અથવા જે કોઈ મંત્રીશ્રીઓ છે કે જે છે ધારાસભ્યશ્રીઓ છે, એમની એ જાગૃતિ છે કે આવા પગલા, આવા બનાવ બનતા બનાવોને કોઈ પણ હિસાબે રોકવા છે. એટલે એને આપણે એક એપ્રિશિએટ કરવું જોઈએ. I think that will be a positive sign from all of.
તો ક્યાંક એવું પણ હોય ને હેમંતભાઈ કે આ પહેલા પણ ચાલતું હોય, આ પહેલા પણ ચાલતું હોય પણ અત્યારે તો બહાર ના આવતું હોય તેમ ક્યાંક સાંઠગાંઠની બાબતો પણ ઘણી બધી સામે આવે છે.
ઘણી વખત એવું એ ના થાય,
આક્ષેપ હેમંતભાઈ એવો પણ થાય છે કે ના સત્તા પક્ષની પણ સાંઠગાંઠ છે આમાં તો.
પણ હું એમ માનું યજ્ઞભાઈ કે કોઈ પણ સત્તા પક્ષના પણ કોઈ વ્યક્તિની સાંઠગાંઠ હોય તો એને પણ જાહેરમાં લાવવી, એમાં પણ પગલા લેતા કોઈ પણ પ્રકારની શેશરમ ન દાખવવી. હમણાં એક બહુ જ ચર્ચાસ્પદ આપણે એક કારને જે પ્રમાણે મોર્ગેજ મૂકવી અને એની પરથી લોન લેવી એ માટેનો કિસ્સો પણ આપણે બધા જાણીએ છીએ. સરકારશ્રીએ એમાં ક્યાંય એવું નથી કીધું કે આ કોઈ આપણી પાર્ટીનો કોઈ સભ્ય હોય તો એની સામે પગલા ન લેવા. ભૂતકાળમાં પણ હમણાં તમે છેલ્લા 3-4 વર્ષમાં જોશો તો એ પ્રમાણેના દાખલા ભૂપેન્દ્રભાઈની સરકારે બેસાડેલા છે.
ચલો, ઓકે
એટલે મને એવું થાય છે કે we must appreciate this kind of a positive outlook of a government કે કોઈને પણ સામે પગલા લેતા કોઈને રોકવા નહીં.
okay okay okay. હજુ આગળ હવે કેવી રીતની કાર્યવાહી થશે તેની ઉપરથી એપ્રિશિએશન આપીશું અમે, ના નથી પાડતા એના માટે. હું રાજેશભાઈ બંને આપીશું, એમાં કોઈ ના નહીં. નિકુલભાઈ, લાગે છે કે અત્યારે જે 7 વ્યૂને જે નક્કી કરવામાં આવ્યા છે, નવો કાયદો બનાવવાની બાબત પણ સામે આવી છે, ચોમાસું સત્રમાં તે પસાર પણ થશે, શું લાગે છે કે ના અત્યારે તો તે ભ્રષ્ટ બાબો ઉપર લગામ લાવશે તેમ?
સી, કાયદા જે રીતના મારા મિત્ર કહી રહ્યા છે આવે અને એની અંદર જોગવાઈઓ શું છે અને ખાસ કરીને એના દંડાત્મક જોગવાઈઓ અને કઈ રીતના ઇમ્પ્લિમેન્ટેશન થશે. અત્યારે બી કાયદાઓ ઘણા છે. મેં કીધું એ પ્રમાણે કે રિસ્પોન્સિબિલિટી અને એકાઉન્ટેબિલિટી. સમજી લો કે મોરબીના બ્રિજની દુર્ઘટના ઘટી તો એ સમયે ત્યાંના મોરબીના જે જિલ્લા પંચાયત કે જે તાલુકા પંચાયતના જે સદસ્યોનું જે એક્શન લેવાનું હતું એ કદાચ ભારતીય જનતા પાર્ટીએ થોડું ઘણું લીધું હશે, પણ એમના પર કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી, કારણ કે રિસ્પોન્સિબિલિટી અસાઇન નહીં થઈ, કારણ કે એનું જે ઉદ્ઘાટન છે એ કોના દ્વારા કરવામાં આવ્યું. તો આવી બધી લેપ્સિસ છે એ હંમેશા ધ્યાન પર આવે તો એના પર જ્યારે એક્શન થાય તો જ વિશ્વાસ સંપાદન થાય કે એના સરકાર કશું સ્ટ્રોંગ કરી રહી છે. પણ થોડા ઘણા પગલાં લે છે તો it is appreciable, અમે એપ્રિશિએટ કરીએ છીએ. રાજકોટની અંદર બી આપણે જોયું કે સાગઠિયાનું જ્યારે પ્રકરણ બહાર આવ્યું તો એના પછી પાછળ કોના કોના નામ બહાર આવ્યા. તો એ બધી જ ઘટનાઓ જ્યારે બહાર આવે છે તો એના પર સ્ટ્રોંગ એક્શન જો થશે, પછી લેજિસ્લેટિવ વિંગથી હોય કે એક્ઝિક્યુટિવ વિંગથી, તો ડેફિનેટલી લોકોની અંદર એક અનુભૂતિ થશે કે ના, કંઈક સરકાર કરી રહી છે. બાકી આવી કોઈ ઘટના ઘટ્યા પછી સરકાર એક્શનમાં આવે તો એ એક ડેફિનેટલી ચિંતાનો વિષય છે.
સેકન્ડમાં જવાબ આપો, મારા રાજેશભાઈ 3-4 સવાલ છે એટલે. હેમંતભાઈ, કોઈ ચબરબંધીને છોડવામાં નહીં આવે, એમાં પછી ભારતીય જનતા પાર્ટીના જો કોઈ કાર્યકર્તાઓ સંડોવાયેલા હશે કે પછી પ્રમુખ કે એવું કોઈ સંડોવાયેલું હશે તેમની ઉપર પણ કાર્યવાહી થશે ને પછી?
ઓબ્વિયસ છે યજ્ઞભાઈ, અને the action speaks louder than the words, I must say. જે પ્રમાણે સરકારશ્રી તરફથી કાર્યવાહી થઈ છે હમણાં તાજેતરના ભૂતકાળમાં, જે પ્રમાણેના પગલા ઘણી વખત પાર્ટીના સભ્ય હોવા છતાં પણ, હવે અમે કેવું છે, ભારતીય જનતા પાર્ટીનો, મને રાજેશભાઈ મારી સાથે એગ્રી થશે, જનસંઘ વખતે એક સમર્પિત કાર્યકરોની ફોજ હતી. ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધ્યો પછી ભારતીય જનતા પાર્ટી હવે મહાસાગર બની છે. એટલે ઘણી વખત એવું થાય કે ઘણી વખત અનસ્ક્રુપ્યુલસ એલિમેન્ટ્સ પણ ક્યાંક કોઈ વખતે પાર્ટીમાં જયારે જોડાયેલા હોય ત્યારે એમના દ્વારા પણ કોઈ પણ પ્રકારની જો આવી ગેરકાયદેસરની પ્રવૃત્તિ હશે તો સરકાર એને રોકવાની નથી, સરકાર શેષ નથી રાખવાની. અને રાજેશભાઈનો મને એક મુદ્દો, એક અડધી મિનિટ, મને એક મુદ્દો સાચો લાગ્યો કે આપણે ચેરિટી બિગિન્સ એટ હોમ. જો આપણે 5 રૂપિયાનો પણ જો ભ્રષ્ટાચાર કરતા હોઈએ ને, તો આપણને કોઈના 5 કરોડના કે 500 કરોડના ભ્રષ્ટાચાર વિશે બોલવાનો અધિકાર નથી. એટલે પ્રજા તરીકે મારા સુદ્ધા, મારી સાથે આપણે સૌએ એ પણ વિચારવું રહ્યું કે સમાજ જીવનમાં અને પ્રજા જીવનમાં આપણે આપણું શુદ્ધિકરણ આપણાથી શરૂ થાય એ પણ જોવું રહ્યું.
પહેલા જવાબ આપો, ત્યારબાદ બીજો એક સવાલ. અત્યારના સમયમાં લાગે હેમંતભાઈએ તો કહ્યું કે ના, અમે કોઈ પણ ચબરબંધીને છોડીશું નહીં, પણ એક ઘટના નર્મદાની હમણાં રિસેન્ટલી જ મારી સામે આવી છે. એક અનાજનો જે પેલો વેપાર કરતા હોય એમાં કટકીબાજની જે બાબત સામે આવી છે, જેમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી ત્રણે ત્રણના કાર્યકર્તાઓ સંડોવાયેલા છે. તો શું લાગે છે તેમાં હવે કેવી રીતની બધી કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
મેં એટલા માટે જ કીધું કે આ કોઈ પાર્ટી વિશેષ કે વ્યક્તિ વિશેષનો મામલો જ નથી. મેં જે કીધું ને, જે સમાજનું નૈતિક અધપતન થાય, સમાજની અંદરથી જ લોકો રાજનીતિમાં આવે. આજથી તમે દાખલા તરીકે હેમંતભાઈએ જનસંઘનું ઉદાહરણ આપ્યું, આપણે સંસ્થા કોંગ્રેસનું ઉદાહરણ ગણીએ. એ વખતે નાના મોટા ભ્રષ્ટાચારના મુદ્દા આવતા હતા, પણ આટલું વ્યાપક નહોતું. રાજકારણીઓ એ પૈસા બનાવવા માટેની એક ક્લબ છે પોલિટિક્સ, એવી રીતે એની અંદર જોઈન્ટ નતા થતા. આજની તારીખની અંદર પણ મહત્તમ, આજે નિકુલભાઈ પણ બેઠા છે, હેમંતભાઈ પણ બેઠા છે આપણી સાથે, મહત્તમ લોકો પ્રમાણિક, પણ એની અંદર કેટલાક લોકો એવા હોય છે કે જે રાજકારણને બદનામ કરે છે અને સિસ્ટમને બદનામ કરે છે. હવે બહુમતી વર્ગની એ જવાબદારી છે કે આવા લઘુમતીમાં રહેલા લોકો છે એમને વીણી વીણીને શોધી કાઢવા અને સિસ્ટમની અંદરથી બહાર મૂકી દેવા. પણ મોટી મુસીબત હોય છે કે આપણે એક ઓફિસ પણ ચલાવતા હોઈએ અને આપણી પાસે 50 કર્મચારીઓ હોય તો 50ની અંદર કોઈ એક માણસ કશું ખોટું કરતો હોય તે સમજતા સમજતા એકાદ દોઢ વર્ષ થઈ જાય છે, જ્યારે એ વાત ઘણી વખત આપણી સુધી આવે ને આપણે એને કરીએ છીએ. પણ મૂળ મુદ્દો એ છે કે માત્ર કાયદો જે છે એ, કારણ કે ભ્રષ્ટાચાર તો આ દેશ આઝાદ થયો ત્યારથી મુદ્દો રહ્યો છે.
ઓકે
જેમ મોંઘવારી મુદ્દો છે ને એવો આ શાશ્વત મુદ્દો છે, આ ક્યારેય પૂરો નથી થવાનો.
જી બિલકુલ.
એ ક્યારે પૂરો થાય? જ્યારે લોકોનું મોરલ જે છે એ પર આવે.
એટલે રાજેશભાઈ આમાં ક્યાંક બાબત સામાન્ય જનતાની પણ આવે છે ને, સામાન્ય જનતા પણ અત્યારે તો એ રીતે જ કહે છે કે ના ભાઈ, જે પણ લઈ દઈને પતાવો ને હવે તો.
હું એ જ કહેવા માંગુ છું, દાખલા તરીકે અહીંયા જે શ્રોતાઓ આપણને જોતા હશે, દર્શકો આપણને જોતા હશે, એમના માટે પણ આ એક સવાલ છે કે તમારી પાસે કોકે 5 રૂપિયા કે 25 રૂપિયા માંગ્યા તો તમે એ વખતે ત્યાં એ અધિકારીની સામે તમારો અવાજ ઉપાડ્યો, તમે ના આપે એ વસ્તુ જુદી છે કે મૂંગા મોઢે આપ્યા નથી, પાછા આવી ગયા, બે ધક્કા ખાઈશું એમ કહી, પણ તમે એ વખત ત્યાં અવાજ ઉપાડ્યો છે, નથી ઉપાડ્યો તો તમે એના માધ્યમ મીડિયાને બનાવો કે એના માધ્યમ રાજકીય લોકો ઉપર એ જવાબદારી નાખી દો, એ પણ નથી.
ચલો, ઓકે ઓકે
જ્યાં જ્યાં તમને ભ્રષ્ટાચાર દેખાતો હોય ત્યાં એ નાગરિક તરીકે ત્યાં, અને આ લોકોના પગ છે ને બહુ કાચા હોય, જે ભ્રષ્ટાચારી હોય એમના પગ કાચા હોય, ખાલી મોટા અવાજે કે શેના પૈસા તમે માંગો છો તો પણ પેલો માણસ તો છે થોડો ડરી જાય, અને દિવસ આવા 5 લોકો મળે એટલે એની હિંમત જે છે તૂટી જાય.
ઓકે, બિલકુલ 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 જી, ઓકે, બિલકુલ. રાજેશભાઈ, હેમંતભાઈ, નિકુલભાઈ, આપ ત્રણે આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. બિલકુલ એક બાબત બહુ સાચી અત્યારે મળી રહી છે કે ભ્રષ્ટાચારમાં અત્યારે હાલ તો જે ઘણી બધી સંખ્યામાં અત્યારે હાલ અધિકારીઓ તો સામે આવી રહ્યા છે ભ્રષ્ટાચાર કરતા, પણ હવે સવાલ એ છે, એક્શન મોડમાં સરકાર તો આવે છે, 7 વ્યૂ પણ અત્યારે હાલ તો મૂકવામાં આવ્યા છે, અમલીકરણ ક્યારે અને કેટલું જલ્દીથી થાય છે તે તો આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.